Welcome student, Takshashila Institute of કોમર્સના online લેક્ચર્સમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અગાઉ આપણે સબ્જેક્ટ બિઝનેસ ઇકોનોમિક્સમાં યુનિટ નંબર ટુ અગાઉના લેક્ચરમાં આપણે શરૂ કર્યું હતું, જેમાં આપણે માંગ વિશ્લેષણ અને ગ્રાહક વર્તણૂક તેના વિશે અભ્યાસ કરી રહ્યા છીએ, જે તમારા અગિયારમા ધોરણમાં થોડો ઘણો રિપીટ થાય છે. ટોપિક છે તમે અગિયારમા ધોરણમાં થોડો ઘણો જોઈ ચૂક્યા છો, એટલે કે માંગનો નિયમ માંગનો નિયમ છે આપણે જોતા હતા, જેમાં આપણે માંગના નિયમનો અર્થ, તેની ધારણાઓ, તેના નિયમની સમજૂતી પ્રમાણે અનુસૂચિ અને આલેખ છે આપણે જોયો હતો કે ભાઈ અન્ય પરિબળો યથાવત રહે અને વસ્તુની કિંમત વધતા માંગ ઘટે અને વસ્તુની કિંમત ઘટતા માંગ વધે તો તેને શું કહેવાય? તો કે ભાઈ તે માંગનો નિયમ છે, એવું આલ્ફ્રેડ માર્શલે આપેલી વ્યાખ્યા જણાવે છે. આજે આપણે તેના વિશ્લેષણ વિશે ચર્ચા કરવાના છીએ, એટલે કે આપણને અનુસૂચિ અને આલેખ પ્રમાણે ખ્યાલ આવી ગયો કે એ બી સી ડી અને ઈ બિંદુઓને આપણે જોડીએ તો આપણને માંગ રેખા મળે છે, જેનો કેવો ઢાળ છે? તો કે ભાઈ જેનો ઢાળ ઋણ છે, એટલે કે બંને વચ્ચે કેવો સંબંધ છે? એટલે કે વસ્તુની કિંમત અને માંગ વચ્ચેનો સંબંધ વ્યસ્ત છે, જે નીચેના બે કારણોના આધારે આપણે સમજી શકીએ છીએ. એટલે કે વસ્તુની કિંમત અને માંગ બંને વ્યસ્ત સંબંધ જોડાયેલી. શું કામ? તો કે ભાઈ જો એક વસ્તુ ઘટે છે તો એની સામે એક વસ્તુ છે એ વધે છે. એટલે કે જો જોવા જઈએ તો વસ્તુની કિંમત વધે તો માંગ છે એ ઘટે છે, વસ્તુની કિંમત ઘટે છે તો માંગ છે એ વધે છે. એટલે કે બંને વચ્ચે કેવો સંબંધ છે? વ્યસ્ત સંબંધ છે. બંને એકબીજાનું કેવું છે? વિરોધી. તો એ બંને શું કામ એકબીજાનું વિરોધી છે? તો કે ભાઈ એની બે મુખ્ય અસર છે, બે એના વિશ્લેષણ છે કે ભાઈ માંગ અને આવક, માંગ અને સોરી કિંમત વચ્ચે કેમ વ્યસ્ત સંબંધ છે, જેના બે મુખ્ય કારણો છે. એક છે આવક અસર અને એક છે અવેજી અસર. આવક અસર કેવી રીતે? તો કે ભાઈ ગ્રાહકની નાણાકીય આવક સ્થિર રહે છે. જો વસ્તુની કિંમતમાં ઘટાડો થાય તો ગ્રાહકની ખરીદ શક્તિમાં વધારો થવા પામે છે. તો કે ભાઈ ગ્રાહકની જે આવક છે એ લાંબા ગાળા સુધી કેવી હોય? સ્થિર જ હોય. વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષ સુધી વધી વધીને આપણે જોવા જઈએ તો વર્ષ કે બે વર્ષ સુધી તો વ્યક્તિની આવક કેવી હોય? સ્થિર જ હોય. અને જો એના કારણે તમારી વસ્તુની કિંમતમાં ઘટાડો થાય, બરાબર, તો ગ્રાહકોની ખરીદ શક્તિ ઓટોમેટિક વધે છે. કેવી રીતે? તો કે તમારી આવક દર મહિને દસ હજાર રૂપિયા છે. હવે તમે જોવા જાઓ તો કોઈ પણ વસ્તુ છે, જેમ કે દાખલા તરીકે પેટ્રોલ છે, પેટ્રોલની કિંમતમાં છે એ દિવસે ને દિવસે ઘટાડો થતો હોય, બરાબર. અત્યારે વધારો થાય છે, પણ આપણે એક્ઝામ્પલ લઈએ છીએ કે કદાચ ચાલો પેટ્રોલની કિંમતમાં ઘટાડો થાય તો તમારી ઇન્કમ તો એની જ છે, દસ હજારની દસ હજાર જ છે, પણ તેની સામે તમે જે વસ્તુનો ઉપયોગ કરો છો એ વસ્તુની કિંમતમાં ઘટાડો થયો, એટલે શું થાય? તો કે ભાઈ એટલે ગ્રાહકોની જે ખરીદ શક્તિ છે એ વધે. દાખલા તરીકે પહેલાં લીટર લીટર પેટ્રોલનો ભાવ છે એ અત્યારે એંસી રૂપિયા છે, કદાચ ઘટીને સિત્તેર રૂપિયા થયો. તમારી આવક તો એની જ છે, પરંતુ વસ્તુની કિંમત શું થાય છે? ઘટી છે. તો દસ રૂપિયા છે તમારી ખરીદ શક્તિમાં વધારો થયો કહેવાય. એંસી રૂપિયાનું લીટર પેટ્રોલ હતું, હવે કદાચ ભવિષ્યમાં સિત્તેર રૂપિયાનું લીટર પેટ્રોલ થાય તો દસ રૂપિયા તમારી ખરીદ શક્તિમાં શું થયો કહેવાય? વધારો થયો કહેવાય. જેથી ગ્રાહકની વાસ્તવિક આવક વધે છે. એટલે આપણે એવું કહી શકીએ કે ભાઈ ગ્રાહકોની આવક ભલે ન વધતી હોય, પરંતુ વસ્તુની કિંમતમાં ઘટાડો થવાથી ગ્રાહકની આવક છે વધી છે એવું તમે કહી શકો. એટલે કે વસ્તુ કે સેવાના સંદર્ભમાં રજૂ થતી આવકને વાસ્તવિક આવક કહે છે. હવે તમને એક ઉદાહરણ આપ્યું છે કે દાખલા તરીકે દૂધની ખરીદી માટે રૂપિયા પચાસ ખર્ચવા તૈયાર છે, ત્યારે જો દૂધની પ્રતિ લીટર કિંમત રૂપિયા પચાસ હોય તો ગ્રાહક માત્ર એક લીટર દૂધ ખરીદી શકે છે. હવે એ તમે એક ગ્રાહક છો, તમે પચાસ રૂપિયાનું લીટર છે દૂધ ખરીદવા જાઓ છો, તો તમે પચાસ રૂપિયાનો જ્યારે ભાવ હોય એક લીટર દૂધનો, ત્યારે તમે માત્ર કેટલું લીટર દૂધ ખરીદી શકો? એક લીટર દૂધ જ ખરીદી શકો. પરંતુ જો દૂધની પ્રતિ લીટર કિંમત છે કિંમત વડે પાંચ લીટર દૂધ ખરીદવા ખરીદી શકે છે. એટલે કે જો કદાચ પ્રતિ લીટર દૂધની કિંમત છે એ ઘટી જાય, બરાબર, તો શું થાય? તો કે ભાઈ તો વ્યક્તિ છે એ પાંચ લીટર દૂધ છે એ ખરીદી શકે છે. એટલે કે શું કહેવા માગે છે કે જો પચાસ રૂપિયાની કિંમત હોય દૂધની ત્યારે વ્યક્તિ એક લીટર દૂધ ખરીદી શકે, અને એ જ દૂધની કિંમત છે ઘટીને દસ રૂપિયા લીટર થાય ત્યારે વ્યક્તિ પ્રતિ લીટર કેટલું દૂધ ખરીદી શકે? પાંચ લીટર દૂધ ખરીદી શકે. એટલે આમ કિંમત ઘટવાથી ખરીદ શક્તિમાં વધારો થવા પામે છે, જેથી માંગ વધે છે, જેને આવક અસર કહેવાય છે. એટલે શું કહેવા માગે છે કે વસ્તુની કિંમત ઘટે છે પણ આવક તો સ્થિર જ રહે છે, પરંતુ જો વસ્તુની કિંમત ઘટતી હોય તો એના કારણે ગ્રાહકોની ખરીદ શક્તિમાં શું થાય છે? વધારો થાય છે. પચાસ રૂપિયાનું એક લીટર દૂધ આવતું હતું એના બદલે દસ રૂપિયાનું એક દસ રૂપિયાનું એક લીટર દૂધ આવતું હોય તો ગ્રાહકની ખરીદ શક્તિ વધી કહેવાય ને. કારણ કે તમે પચાસ રૂપિયાનું પહેલાં એક લીટર દૂધ ખરીદતા હતા, હવે તમે દસ રૂપિયાનું પાંચ લીટર દૂધ ખરીદો છો તો તમારી ખરીદ શક્તિ વધી કહેવાય. એટલે આવી અસરને કેવી અસર કહેવાય? આવક અસર કહેવાય. માત્ર સાવ હલકા પ્રકારની વસ્તુઓની બાબતમાં આવક અસર નકારાત્મક છે. હલકું અનાજ જેની કિંમત ઘટવા છતાં તેની માંગમાં ઘટાડો થાય છે. તો કે ભાઈ હલકી વસ્તુઓ હોય, હલકા પ્રકારની વસ્તુઓ હોય એને પાછી આવક અસરનો નિયમ લાગુ પડે નહીં, કારણ કે હલકી વસ્તુઓ હોય તો એની સામે લોકોની માંગ પણ એ વસ્તુ માટે ઓછી હોય, બરાબર. જેમ કે રેશનમાં જે અનાજ આવતું હોય એની માંગ છે એ લોકો એટલી બધી કરતા નથી. શું કામ? તો કે ભાઈ એ વસ્તુની માંગ જ ઓછી, કારણ કે વસ્તુની ક્વોલિટી સારી નથી, હક નકારાત્મક વસ્તુ છે, હલકી વસ્તુ છે. એટલે હલકી વસ્તુના સંદર્ભમાં તમે જોવા જાઓ તો ત્યાં આવક અસર કાર્ય કરતી નથી.
બીજું છે અવેજી અસર. અવેજી અસર શું કહે છે કે કોઈ એક મૂળ વસ્તુની કિંમતમાં ઘટાડો થાય છે ત્યારે તેની સમાન એવી અવેજી વસ્તુની સરખામણીમાં વસ્તુ સસ્તી બને છે. તેથી જો ગ્રાહકો અવેજી વસ્તુની માંગ ઘટાડીને મૂળ વસ્તુની માંગમાં વધારે છે તો તે અવેજી અસર કહે છે. અવેજી અસર તમને બધાને ખબર છે. તમે એક વસ્તુ વાપરતા હોય એની સામે બીજી ઓપ્શનમાં બીજી એવી જ વસ્તુ હોય, માત્ર એનું નામ, એની કંપનીનું નામ, એના થોડા ઘણા લક્ષણો છે એ અલગ અલગ હોય, એવી વસ્તુને અવેજી વસ્તુ કહેવાય. ફોર એક્ઝામ્પલ સાબુ. સાબુ છે એ તમે લાઈફ બોય સાબુ વાપરતા હો, તમે લક્સ સાબુ વાપરતા હો, તમે ડેટોલ સાબુ વાપરતા હો, તમે ગોદરેજ નંબર વન સાબુ વાપરતા હોય. વસ્તુ એક જ છે, શું? તો કે ભાઈ સાબુ. પરંતુ એની અવેજી વસ્તુ તો કે ભાઈ એના જેવી જ બીજી બજારમાં ઉત્પાદન કરતી કંપનીઓ ઘણી બધી છે. તો એ શું કહે છે કે કોઈ એક મૂળ વસ્તુની કિંમતમાં ઘટાડો થાય, તમારી જે મૂળ વસ્તુ તમે વાપરતા હો, દાખલા તરીકે તમે ડેટોલ સાબુ વાપરતા હો, ફોર એક્ઝામ્પલ ડેટોલ સાબુની કિંમતમાં ઘટાડો થાય ત્યારે તેની સમાન એવી અવેજી વસ્તુની સરખામણીમાં મૂળ વસ્તુ સસ્તી બને. એટલે કે તેની અવેજીમાં જેટલા બીજા બધા સાબુઓ હોય એના કરતાં ડેટોલ સાબુ છે એ શું થાય છે? સસ્તો થાય છે. તેથી ગ્રાહકો અવેજી વસ્તુની માંગ ઘટાડીને મૂળ વસ્તુની માંગમાં વધારો કરે છે, જેને અવેજી અસર કહેવાય. એટલે કે પહેલાં જો આ વસ્તુની કિંમત છે એ પહેલાં વધારો થયો હોય, પરંતુ અત્યારે આ વસ્તુની કિંમતમાં ઘટાડો થાય તો એની સામે જે અવેજી વસ્તુ છે એના કરતાં આ વસ્તુ છે એ સસ્તી બને છે. એટલે લોકો છે એ મૂળ વસ્તુની માંગ શું કરે છે? વધારી દે છે. એટલે એવી અસરને શું કહેવાય? અવેજી અસર કહેવાય. એટલે કે તમે પહેલાં ડેટોલ સાબુ વાપરતા હો, બરાબર, અચાનક એની કિંમતમાં વધારો થાય તો તમે એ સાબુ વાપરવાનો બંધ કરી દો અને બીજો સાબુ વાપરો. પણ હવે અહીંયા શું કહે છે અવેજી અસર? શું કહે તમને અવેજી અસર? તમને એવું કહે છે કે ભાઈ તમે જે મૂળ વસ્તુ વાપરો છો, એટલે કે તમે જે ડેટોલ સાબુ વાપરો છો એની કિંમતમાં ઘટાડો થાય તો તમે તમારી બીજી અન્ય અવેજી વસ્તુઓ વાપરવાની બંધ કરીને ફરી પાછી મૂળ વસ્તુ છે એ વાપરવા માંડો છો, જે અસરને શું કહેવાય છે? અવેજી અસર કહેવાય છે. દાખલા તરીકે સાડી સોરી સાદી ફોર્મલ પેન્ટ અને જીન્સ પેન્ટ, આ બંને અવેજી વસ્તુઓ પૈકી જો સાદી પેન્ટની કિંમત ઘટે ત્યારે તેની અવેજી જીન્સની પેન્ટની કિંમત સ્થિર રહે તો ગ્રાહકોને બંને પેન્ટ વચ્ચે કિંમતની સરખામણી કરતાં સાદી પેન્ટ સસ્તી લાગે છે. શું કહે છે? તો કે ભાઈ તમારે આ સાદી પેન્ટ અને જીન્સની પેન્ટ બંને શું છે? તો કે એકબીજાની અવેજી વસ્તુ છે. તે પૈકી જો સાદી કિંમ સાદી પેન્ટની કિંમત છે એ ઘટે અને તમારી માંગ પણ એના માટેની જ હોય તો તમે છે એ તમારી સાદી પેન્ટની કિંમત છે સસ્તી થવાથી તમે એની માંગ શું કરો છો? વધારી દો છો. જેથી સાદા પેન્ટની માંગ વધારીને જીન્સના પેન્ટની માંગમાં ઘટાડો થાય છે. તમે જે વસ્તુ માગો છો એ વસ્તુની કિંમતમાં જો ભવિષ્યમાં ઘટાડો થાય છે તો તમે એ જ વસ્તુની માંગ છે વધારવાના છો. એને આપણે અવેજી અસર તરીકે ઓળખીએ છીએ. આ વાત થઈ માંગના વિશ્લેષણ માટે માંગના નિયમના વિશ્લેષણની મુખ્ય બે અસર કે બે કારણ, એક આવક અસર અને એક બીજું અવેજી અસર. હવે છે માંગના નિયમના અપવાદો. અપવાદો જોઈએ એટલે આપણો આ ક્વેશ્ચન છે પૂરો થાય. માંગના નિયમના અપવાદો છે એ મુખ્ય ચાર છે: પ્રતિષ્ઠા મૂલ્ય ધરાવતી વસ્તુઓ, અત્યંત સસ્તી વસ્તુઓ, હલકા પ્રકારની વસ્તુઓ એટલે કે નિમ્ન ગુણવત્તાવાળી વસ્તુઓ અને ગ્રાહકની પસંદગી.
તો આપણે જોઈએ પહેલું, પ્રતિષ્ઠા મૂલ્ય ધરાવતી વસ્તુઓ. સોના ચાંદીના ઘરેણાં, મોંઘી કાર, મોંઘા મોબાઈલ વગેરે જેવી ખૂબ મોંઘી અને પ્રતિષ્ઠા ધરાવતી વસ્તુઓની બાબતમાં માંગનો નિયમ સાચો પડતો નથી. આ પ્રકારની વસ્તુઓ વ્યક્તિની પ્રતિષ્ઠામાં વધારો કરે છે. ધનવાન વર્ગના લોકોને વસ્તુની કિંમત જેમ ઊંચી હોય તેમ તે વસ્તુની પ્રતિષ્ઠા મૂલ્ય વધારે છે તેવું માનતા હોવાથી વસ્તુની કિંમત જેટલી ઊંચી હશે તેટલી તેઓને તે વસ્તુની માંગ ઘટાડવાને બદલે વધારે છે. જેનાથી વિરુદ્ધ વસ્તુની કિંમત ઓછી હોય તો પ્રતિષ્ઠા મૂલ્ય ઓછું હોવાથી માનીને ધનિક ધનિકો આવી વસ્તુની માંગ ઘટાડે છે. આ બાબતમાં માંગના નિયમ વડે સમજી શકાતી નથી. પ્રતિષ્ઠા મૂલ્ય ધરાવતી વસ્તુ એટલે કેવી? તમારું સ્ટેટસ દર્શાવતી હોય. સોનું, ચાંદી, મોંઘી કાર, મોંઘા મોબાઈલ, આ બધી વસ્તુઓ કેવી છે? તો કે ભાઈ આ બધી વસ્તુઓ પ્રતિષ્ઠા મૂલ્ય ધરાવે છે. એટલે કે તમે સ્ટેટસવાળા છો, તમારો આ વસ્તુ ખરીદવા માટે એક ચોક્કસ વર્ગ હોય, ધનવાન વર્ગ હોય, પ્રતિષ્ઠિત ધનવાન પૈસાવાળો વર્ગ હોય. એટલે કે આવી વસ્તુઓ માટે છે ને માંગનો નિયમ સાચો પડતો નથી. એટલે કે શું કહે છે? તો કે ભાઈ આ બધી વસ્તુઓ એવી વસ્તુઓ છે કે જે લોકોની પ્રતિષ્ઠા, લોકો ધનવાન છે ને એવું લોકો દર્શાવવા માટે આ બધી વસ્તુ છે એ ખરીદતા હોય. અને આ વસ્તુ ખરીદવા માટેનો એક ચોક્કસ ચોક્કસ વર્ગ છે કે ધનવાન વર્ગ, બરાબર? તો ધનવાન લોકો છે એ આ બધી વસ્તુની કિંમત જેમ જેમ ઊંચી જાય એમ એમનું સ્ટેટસ છે એ વધારે વધારે દેખાય એમ. એટલે એનો કહેવાનો મિનિંગ શું છે? તો કે પૈસાવાળા વ્યક્તિઓને સોના, ચાંદી, ઘરેણાં, મોંઘી કિંમત, મોંઘી કાર છે, મોંઘા મોબાઈલ છે, આ બધી વસ્તુઓની કિંમત જેમ જેમ વધતી જાય ને એમ એનું સ્ટેટસ વધારે એ લોકો દેખાડે, વધારે ને વધારે એ લોકોની પ્રતિષ્ઠા છે એ વધતી જાય. તો એવી વસ્તુ માટે છે ને માંગનો નિયમ ક્યારેય લાગુ પડતો નથી, કારણ કે જો આવી વસ્તુની કિંમતમાં વધારો થાય ને તો માંગ વધે છે. કોની કોના દ્વારા માંગ વધારવામાં આવે? તો કે આનો એક ચોક્કસ વર્ગ છે, ધનવાન વર્ગ, પૈસાવાળો વર્ગ. પૈસાવાળા વર્ગ દ્વારા આ બધી વસ્તુઓ મોંઘી મળે ને તો એ વસ્તુની માંગ હંમેશા વધારશે જ, તે ઘટાડશે નહીં. અને આ બધી વસ્તુઓની કિંમત જો ઘટવા માંડે ને તો એ માંગ ઘટાડી દે. એટલે કે જે વસ્તુ પૈસાવાળા લોકો માટે કે ધનિક લોકો માટે પ્રતિષ્ઠા મૂલ્ય ધરાવતી હોય એવી પ્રતિષ્ઠા મૂલ્ય ધરાવતી વસ્તુઓ માટે આ માંગની વસ્તુની કિંમત ઓછી થાય તો એની પ્રતિષ્ઠા મૂલ્ય ઓછું થઈ જાય, એટલે એમ માનીને એ લોકો આ વસ્તુની માંગ શું કરે છે? ઘટાડે છે. એટલે કે તેના માટે આ નિયમ લાગુ પડતો નથી. બીજું છે અત્યંત સસ્તી વસ્તુઓ. પ્રતિષ્ઠા મૂલ્ય એટલે શું? અત્યંત મોંઘી વસ્તુઓ છે એના માટે એક ચોક્કસ વર્ગ છે, પૈસાવાળો વર્ગ, જે એ વસ્તુની કિંમત વધે ને એટલી વધારે માંગ કરે છે, અને જો એની વસ્તુની કિંમત ઘટે તો એટલી માંગ એ ઘટાડી દે છે. ત્યારે અત્યંત સસ્તી વસ્તુઓ એટલે કેવી વસ્તુઓ? તો કે મીઠું, દિવાસળી, ટાંચણી ટાંકણી, સમાચાર પત્ર વગેરેની માંગ પાછળ ગ્રાહકની આવકનો ખૂબ નાનો ભાગ ખર્ચાય છે. તેથી આવી વસ્તુઓની કિંમતમાં વધારો ઘટાડો થવા છતાં ગ્રાહકો વસ્તુ પાછળના કુલ ખર્ચમાં કોઈ વિશેષ ફેરફાર પડતો નથી. શું કહે છે? મીઠું છે, ટાંચણી છે, દિવાસળી છે, આ બધી વસ્તુઓ કેવી છે? હાવ હલકી. તમારી આવક વધે કે ઘટે એનાથી કોઈ પ્રકારની અસર માંગ ઉપર થતી નથી, કારણ કે આ બધી વસ્તુ એવી છે કે જે સાવ ઓછી કિંમતે મળે છે અને લોકોની જીવન જરૂરિયાતની પણ વસ્તુ છે.
જેમ કે મીઠું છે, દિવાસળી છે, સમાચાર પત્રો છે. એટલે એક રીતે જોવા જઈએ ને તો આ બધી વસ્તુઓ પાછળ ગ્રાહકનો આવકનો ખૂબ ઓછો ભાગ એ વાપરે છે અને આવી વસ્તુઓની કિંમતમાં વધારો ઘટાડો થાય ને એનાથી ગ્રાહકને કોઈ ફરક પડતો નથી, જેના કારણે આવી વસ્તુઓની માંગ ઉપર ગ્રાહકોને મોટી અસર પડતી નથી. દાખલા તરીકે ટાંકણી કે સ્ટેપલરની પિનનો ભાવ ઘટતા લોકો આ પ્રકારની વસ્તુની માંગ ઉપર ગ્રાહકોની મોટી અસર પડતી નથી અથવા તો સ્થિર રહે છે. ટાંચણી છે, સ્ટેપલરની પિન છે, આ બધી નિજી નજીવી વસ્તુ છે, સાવ સામાન્ય વસ્તુ છે. આ બધી વસ્તુની કિંમતમાં ફેરફાર થાય એના કારણે પૈસાવાળો વર્ગ હોય કે ગરીબ વર્ગ હોય, કોઈ પણ વર્ગને કાંઈ ફરક પડતો નથી. એટલે કે આ પ્રકારની વસ્તુઓ માટેની માંગમાં વસ્તુની કિંમત ભલે ગમે એટલી વધે કે ઘટે, કોઈ પ્રકારનો ફેરફાર થતો નથી. હલકા પ્રકારની વસ્તુઓ. આ પ્રકારની વસ્તુઓના ગ્રાહક આ આ પ્રકારની વસ્તુઓના સંદર્ભ દર્શાવતો ખ્યાલ સર રોબર્ટ ગિફન નામના વ્યક્તિએ વિકસાવ્યો હોવાથી તેને ગિફન વસ્તુ પણ કહે છે. તો કે ભાઈ અત્યંત હલકા પ્રકારની વસ્તુઓ કે નિમ્ન ગુણવત્તાવાળી વસ્તુઓને જે આ ખ્યાલ છે એ કોણે વિકસાવ્યો? તો કે રોબર્ટ ગિફને. રોબર્ટ ગિફને દર્શાવ્યો હોવાથી આ વસ્તુને ગિફન વસ્તુ પણ કહેવાય છે. એના નામ ઉપરથી નામ આપ્યું છે ગિફન વસ્તુઓ. ઘઉંની સરખામણીમાં જુવાર, શુદ્ધની શુદ્ધ ઘીની સરખામણીમાં વનસ્પતિ ઘી જેવી ઉતરતી કક્ષાની એટલે કે નિમ્ન કક્ષાની વસ્તુઓ હલકા પ્રકારની વસ્તુઓ કહેવાય છે. એટલે કે જુઓ અહીંયા તમે ઘઉંની સરખામણીમાં જુગા જુવાર સોરી જુવાર, શુદ્ધ ઘીની સરખામણીમાં વનસ્પતિ ઘી એટલે કે વેજીટેબલ ઘી, આ બધું છે એકબીજાથી કેવું છે? નીચી કક્ષાનું છે. એકની સરખામણીમાં બીજી વસ્તુ છે એ કેવી છે? નિમ્ન કક્ષાની છે. તો આવા પ્રકારની વસ્તુઓને કેવી વસ્તુઓ કહેવાય? હલકી વસ્તુઓ કહેવાય. આ પ્રકારની વસ્તુઓ ઊંચી ગુણવત્તાવાળી વસ્તુઓની સરખામણીમાં સસ્તી હોય છે, જેનો ગરીબ વર્ગ વાસ્તવિક આવક વધે છે, તેથી આ ગરીબ વર્ગ જુવારની સરખામણીમાં ઘઉંની ખરીદી કરવા પ્રેરાય છે. પરિણામે જવની ઘઉંની કિંમત જુવારની કિંમત ઘટી હોવા છતાં જુવારની માંગમાં વધારાને બદલે ઘટાડો થાય છે. હલકા પ્રકારની વસ્તુઓ એટલે કેવી વસ્તુઓ? તો કે ઘઉં હોય તો એની સામે રેશનના જે ઘઉં હોય એ, બરાબર? જે તમે ઘઉં નોર્મલી સારા ઘઉં વાપરતા હોય એની સામે જે રેશનના ઘઉં આવતા હોય ને એ ઓછા હલકા હોય, સાવ હલકા હોય, ખરાબ હોય. એની સામે તમને એવું કીધું છે ચોખા ઘીની સામે વનસ્પતિ ઘી એટલે કે વેજીટેબલ ઘી. તો કે ભાઈ આ બધી વસ્તુઓની કિંમતમાં ગમે એવો ફેરફાર થાય, ગુણવત્તા જો સારી હોય ને વસ્તુની કિંમત વધતી હોય ને તો ગ્રાહક હંમેશા સારી વસ્તુ જ ખરીદશે, હલકી ગુણવત્તાવાળી વસ્તુ છે ઓછી ખરીદશે. ગરીબ વર્ગની વાત કરીએ તો ગરીબ વર્ગની જો આવક વધતી હોય, માન્ય આપણું જે એનું જે ધોરણ હોય, એનું જે સ્થિર ધોરણ હોય આવકનું, એના કરતાં જો એની આવક વધતી હોય તો ભવિષ્યમાં એ જુવારને બદલે શું ખરીદવાનો પ્રયત્ન કરે? ઘઉં ખરીદવાનો પ્રયત્ન કરે. હલકી એને જે વસ્તુ વાપરે છે એનાથી હલકી વસ્તુ ક્યારેય વાપરવાનું તમે પસંદ ન કરો જો તમારી આવક વધતી હોય તો, બરાબર? તમે તમે જો અત્યારે અત્યારનું ઉદાહરણ લઈએ તો તમે જે અત્યારે વસ્તુ વાપરો છો, તમારી ભવિષ્યમાં કદાચ આવક વધતી હોય તો તમે હંમેશા એનાથી સારી ક્વોલિટીની વસ્તુ વાપરશો. એમ ગરીબ વર્ગમાં પણ એવું જ હોય કે ભાઈ એની આવક છે એ અમુક સ્તર કરતાં વધતી હોય તો એ જે વસ્તુ અત્યારે હલકી વાપરે છે એના કરતાં સારી એવી વસ્તુ છે એ વાપરવા માટે પ્રેરાય. એટલે અહીંયા એવું કહે છે કે હલકા પ્રકારની વસ્તુની સરખામણીમાં જો એની અવેજી વસ્તુની કિંમત ઘટે ને તો લોકો છે એ હલકી વસ્તુની માંગ ઘટાડીને એની સારી વસ્તુ છે એ ખરીદે છે. ગ્રાહકોની પસંદગી. ગ્રાહકો જ્યારે કોઈ ચોક્કસ પ્રકારની વસ્તુઓ માટે પોતાના પોતાની ધારણાઓ બાંધી લે છે ત્યારે તેવા ગ્રાહકોના વલણને કારણે તે વસ્તુની કિંમત વધતી હોવા છતાં ગ્રાહકોની માંગમાં વધારો થતો નથી. દાખલા તરીકે કોઈ એક ચોક્કસ પ્રકારની ટૂથપેસ્ટ અને જૂતા. હવે જો ગ્રાહકોની પસંદગી, હવે તમે અત્યાર સુધી છે કોઈ એક જ બ્રાન્ડના ચપ્પલ વાપરતા હો, બરાબર? ફોર એક્ઝામ્પલ તમે છે બાટાના ચપ્પલ જ પહેરતા હો, તો બાટાના ચપ્પલ તમે પહેરતા હો તો એની કિંમત વધે ને તોય તમે તમારી માંગ છે એ ફેરવશો નહીં, કારણ કે તમે એનાથી કમ્ફર્ટેબલ છો, તમે એનાથી સંતોષ છે, બરાબર? તો અહીંયા એ જ કહેવા માગે છે કે ભાઈ જ્યારે ગ્રાહકને કોઈ વસ્તુ માટે ચોક્કસ ધારણા બંધાઈ જાય, એ વસ્તુ ખરીદવા માટે એ ટેવાઈ જાય, તો એની કિંમતમાં ભલે ગમે એટલો વધારો થાય, એની માંગમાં કોઈ પ્રકારનો ફેરફાર થતો નથી, બરાબર? કિંમત વધતી હોવા છતાં પણ વસ્તુની માંગમાં માંગ વધારતો નથી. એટલે કે કોઈ એક ચોક્કસ પ્રકારનું ટૂથપેસ્ટ અને જૂતા, ચપ્પલ એમ, એટલે કે ઇન શોર્ટ તમારી પસંદગી કોઈ એક વસ્તુ માટે સ્થિર હોય તો એની કિંમત ભલે ગમે એટલી વધે, તમે એની માંગમાં ક્યારેય ફેરફાર કરશો નહીં. એટલે આ ચાર અપવાદો છે કે જે માંગના નિયમને અસર, માંગનો નિયમ આ ચાર વસ્તુઓ ઉપર કે આ ચાર અપવાદો ઉપર લાગુ પડતો નથી. અહીંયા તમારો માંગનો નિયમ છે પૂરો થાય છે, બરાબર? તો માંગનો નિયમ છે એ તમારે આખો સમજાવવાનો થાય તો તમારે નિયમ, માંગના નિયમનો આ જે અર્થ છે એ અર્થ, એની ધારણાઓ, એની અનુસૂચિ, એનો આલેખ, એનો જે ગ્રાફ છે એ, આ આવડી અનુસૂચિ પણ તમારે દર્શાવવાની રહેશે. ઉપરાંત આવક અસર અને અવેજી અસર વિશ્લેષણ છે એટલા માટે એ પણ, અને માંગના નિયમના અપવાદો ચાર. આખો જ્યારે કમ્પ્લીટ તમે લખો ત્યારે માંગનો નિયમ છે એ પૂરો થાય. તો નેક્સ્ટ લેક્ચરથી આપણે માંગના નિયમ પછીનો જે ક્વેશ્ચન છે માંગની મૂલ્ય સાપેક્ષતાના પ્રકારો, માંગની મૂલ્ય સાપેક્ષતાનો અર્થ, તેના વિશે ચર્ચા કરીશું. Thank you.